માર્કેટ હલાવે 500 પાટણ નો બંકો, દિલથી ચાહે છે આજ દુનિયાના લોકો. આજ બંકાના નોમનો.
રાજુભા, જીગા, તો વરસની મજા.
મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ આવો જોવે કે sb Hindustani team આવી હતી અને નિયન ભરવા માટે એના ચાહકો રોડ ગોમમાં ગયા હતા. ઉતવાળા અવાજે બોલશો ને બધા? ફાઇનલ ને? ચલો, રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાઈની ચા. હા, કટોસણ, હા. તો અમે તમને બહુ રાહ જોવડાવી છે, બરાબર? 10 વાગ્યાનો સમય હતો, પણ વાયકણ આપવામાં આપણે 11, 11:30 વાગી ગયા છે. તો હવે વધારે રાહ જોવડાવી નહીં, બરાબર? સ્ટેજ ઉપર આપણને ફૂમતાડજી અને વાઘુભા બે જણા મનોરંજન કરાવશે.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રણમાં ઉતર હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
હા, મારું કટોસણ, હા. વાઘ, વાઘ.
હોય, પાછો હોય કે તૂટો હોય કે ના પકડાણી હોય, એક દંડો ખાલી આ બંકાને તમે ખાલી હાથ થવા દે એમ. પછી આ વાતાવરણ આખું બધું બદલી જાય એમ.
મુકેશજી એમ ઠાકોર, મુકેશજી એમ ઠાકોર, જેનું આધાર કાર્ડ સ્ટેજ ઉપર આવીને વસ્તુ લઈ જજો એમનું. મુકેશજી ઠાકોર.
એક મિનિટ, એક મિનિટ. આ બંકાની એન્ટ્રી થાય ને તો આખું.
હોય, પાછો હોય કે તૂટો હોય કે ના પકડાણી હોય, એક દોડનો ખાલી આ બંકાન તમે ખાલી હાથ થવા દે એમ. પછી આ વાતાવરણ આખું બધું બદલી જાય એમ.
10 મિનિટ શાંતિ રાખો ખાલી, 10 મિનિટ આપો ખાલી 10 મિનિટ પછી તમે કહેશો એમ કરશું. મહેન્દ્રસિંહ વામૈયા ઊભો થાય. આજો મહેન્દ્રભાઈ.
મૂર્ખા, હરીફાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય. હા, આવું કહેવાય. શું અળવું હળવું બોલું છું.
આળવું ભાઈ તો અમે
હવે બોલતા નહીં એટલે કરી બંધા.
એ એ ડાબડી મોટા વધારે ના બોલતો હોય કણ, વધારે બોલતો જ નહીં.
નકે નકે
ઓવે નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓને ખબર નહીં હોય કે જો 100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ એ જ ટોળની એન્ટ્રી થાય ને તો 100નું ટોળું હોય ને તો હોનું પડે લે. સાચું ખોટું? હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓવે, અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર, ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો ના. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો ને, બરાબર છે. હું એકલો ઉભો રહ્યો
હવે આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ ખરેખર દાદા બન્યા હતા, આ લૂંટ કરવા ગયા હતા, ખરેખર એવા માર્યા છે. અને વાયકણ ઓભળ મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
એટલે એ તો હા હા,
ઓવે
એ તો હવે બધું બરાબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફ ને બોલાવું
જો નહીં બોલાવ યાર, નેટ છૂટ્યો છું યાર, જવા દે. જો 1 કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગઈ હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત. પણ મને બધું હરખાઈ ના આવી, છેલ્લે જાતે બધું બગાડ્યું.
એમ નહીં.
હે,
1 કરોડ મોએ તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. હા, ઓવે. ભાઈ, સ્ટેજ હલે છે થોડો, બરાબર? પર્સન તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય. હા, ઓવે.
ફૂમતાઈ, હા. ઓ અમે હું કહીને બેઠો બેઠો એ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ.
ઓવે. ઓવે. એ તો કોઈ વાંધો નહીં ને, આવા ચાહકો હોય, હે, આટલું બધું મોટું મન રાખી આટલું ત્યાંથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઊભા કરી દે આપણે. શું કહેવું?
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પહેલા જે વાગવાનું હશે એ તો વાગી રહે એમ.
હા. એ હવે નાના મોટા ગાંઠિયા બંકા કોઈ ફરક ના પડે. હા.